શું તમને ખબર છે કે નવી આધાર એપ્લિકેશન પર તમે OTP વગર તમારા આધાર કાર્ડના બાયોમેટ્રિક્સ લોક અને અનલોક કરી શકો છો? જી હા, હવે તમારે તમારા બાયોમેટ્રિક્સને લોક કે અનલોક કરવા માટે વારંવાર OTP આપવાની જરૂર નથી. નવી આધાર એપ પર તમે માત્ર એક ક્લિકમાં તમારા આધાર કાર્ડના બાયોમેટ્રિક્સ લોક અને અનલોક કરી શકો છો. તો ચાલો, સૌથી પહેલાં આ નવી આધાર એપ્લિકેશન પર રજિસ્ટર કરીએ અને ત્યારબાદ OTP વગર એક ક્લિકમાં બાયોમેટ્રિક્સને કેવી રીતે લોક અને અનલોક કરવા તે તમને જણાવીએ. સૌથી પહેલાં પ્લે સ્ટોર પર જઈને નવી આધાર એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી લો. તમને જણાવી દઈએ કે તમે કોઈપણ મોબાઈલ નંબરથી આ આધાર એપ્લિકેશન પર રજિસ્ટર કરી શકો છો. ઇન્સ્ટોલ કર્યા પછી આધાર એપ ઓપન કરો અને બધું સ્કીપ કરીને રજિસ્ટ્રેશન સ્ક્રીન પર આવી જાઓ. અહીં તમારે "I am ready with Aadhaar" પર ટેપ કરવાનું છે. ત્યાર પછીની સ્ક્રીનમાં તમારો આધાર કાર્ડ નંબર એન્ટર કરો અને કન્ટિન્યુ પર ક્લિક કરો. ત્યારબાદ ટર્મ્સ એન્ડ કન્ડિશન્સને એક્સેપ્ટ કરીને પ્રોસીડ પર ક્લિક કરો. ત્યારબાદ આગળની સ્ક્રીનમાં તમારે તમારો મોબાઈલ નંબર વેરીફાઈ કરવાનો છે. તમારું સિમ કાર્ડ સિલેક્ટ કરીને સેન્ડ SMS પર ક્લિક કરો. ક્લિક કરતાની સાથે જ તમારા મોબાઈલ નંબરને SMS દ્વારા વેરીફાઈ કરી લેવામાં આવશે. જો તમારો મોબાઈલ નંબર બીજો છે અને આધાર કાર્ડ સાથે લિંક નથી, તો તમને મેસેજ મળશે કે તમારો મોબાઈલ નંબર અલગ છે. તો અહીં તમે તે મોબાઈલ નંબરથી પણ રજિસ્ટર કરી શકો છો. એવું જરૂરી નથી કે આધાર લિંક મોબાઈલ નંબરથી જ રજિસ્ટર કરવું. જો બીજો મોબાઈલ નંબર છે તો તમે કન્ટિન્યુ વિથ this number પર ક્લિક કરીને આગળ વધી શકો છો અને જો આધાર લિંક મોબાઈલ નંબર છે તો આ મેસેજ તમને નહીં મળે. ત્યારબાદ આગળની સ્ક્રીનમાં ઇનિશિએટ ફેસ ઓથેન્ટિકેશન પર ક્લિક કરો. ફેસ ઓથેન્ટિકેશન સ્ક્રીન પર તમારો ચહેરો વર્તુળની વચ્ચે લાવો અને આંખોને બે ત્રણ વાર પલકાવો. ધ્યાન રહે કે તમારો ચહેરો સર્કલમાં હોય અને આંખોને બ્લિંક કરવાની છે. લો, તમારું ફેસ ઓથેન્ટિકેશન થઈ ગયું છે અને સાથે જ રજિસ્ટ્રેશન પણ લગભગ પૂરું થઈ ગયું છે. હવે પ્રોસીડ પર ક્લિક કરીને આગળ વધો. આગળની સ્ક્રીનમાં તમારો લોગિન પિન બનાવી લો. એકવાર ફરી તમારો લોગિન પિન ટાઈપ કરીને કન્ફર્મ કરી લો. બસ, તમે આધાર એપ પર રજિસ્ટર કરી લીધું છે અને હવે તમે તમારા પિન વડે લોગિન કરી શકો છો. રજિસ્ટર કર્યા પછી હવે આપણે એક ક્લિકમાં આપણા બાયોમેટ્રિક્સને લોક અને અનલોક કરી શકીએ છીએ. જુઓ કેવી રીતે. સૌથી પહેલાં મેઇન સ્ક્રીન પર તમારા આધાર કાર્ડના QR code ઉપર ટેપ કરો. ત્યારબાદ નીચે તમને જો બાયોલોકનું બટન અને ફિંગરપ્રિન્ટ પર ID active green checkmark દેખાઈ રહ્યું છે, તો તેનો અર્થ એ છે કે અત્યારે તમારા બાયોમેટ્રિક્સ લોક નથી. તેથી લોક કરવા માટે બાયોલોક બટન પર ક્લિક કરો. જેવું તમે બાયોલોક પર ટેપ કરશો, તમારા બાયોમેટ્રિક્સ લોક થઈ જશે અને તમે ફિંગરપ્રિન્ટ પર આઈડી લોક્ડ અને લોક બટન જોઈ શકશો. તેવી જ રીતે જો તમને બાયો અનલોકનું બટન દેખાઈ રહ્યું છે અને ફિંગરપ્રિન્ટ પર આઈડી લોક લખેલું આવી રહ્યું છે, તો એનો અર્થ છે કે તમારા બાયોમેટ્રિક્સ અત્યારે લોક છે. અનલોક કરવા માટે બાયો અનલોક બટન પર ટેપ કરો અને તમારા આધાર કાર્ડના બાયોમેટ્રિક્સ અનલોક થઈ જશે. ટૂંકમાં, જો તમને આઈડી લોક્ડ દેખાય છે તો એનો અર્થ તમારા બાયોમેટ્રિક્સ અત્યારે લોક છે અને જો આઈડી એક્ટિવ દેખાય છે તો બાયોમેટ્રિક્સ અનલોક છે. તો આ રીતે OTP વગર તમે માત્ર એક ક્લિકમાં તમારા આધાર કાર્ડના બાયોમેટ્રિક્સ લોક અને અનલોક કરી શકો છો.
જો વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો. વધુ વિડિયો માટે ઓલ ડિજિટલ ટ્રિક્સને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.